ગઈકાલે ગુજરાત રિફાઇનરી આઈઓસીએલમાં બેન્જામિન ટેન્કમાં આગ લાગવાની ઘટના બની હતી. ટેન્કમાં બ્લાસ્ટ થતાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા બીજી ટેન્કમાં આગ લાગી હતી, જેમાં ફાયર ફાઇટરો ભારે જહેમત બાદ આગ ઉપર કાબુ મેળવ્યો હતો. આ દુર્ઘટનામાં બે કર્મચારીઓ મૃત્યુ પામ્યા હતા અને ચાર કર્મચારીઓ દાઝ્યા હતા. તેમને ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. ત્યારબાદ બે મૃતકો ધર્મિત મકવાણા તારાપુર અને શૈલેષ મકવાણા કોયલીના પરિવારજનો દ્વારા ગુજરાત રિફાઇનરી ખાતે ન્યાયની માંગણી સાથે પરિવાર ગેટ પાસે વળતર મળે તે માટે આંદોલન પર બેઠો છે. એક કરોડ રૂપિયાની સહાય મળે તેવી માંગ મૃતકના પત્ની દ્વારા કરવામાં આવી છે. વાઘોડિયા વિધાનસભાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા દ્વારા પરિવારને રૂપિયા ત્રીસ લાખની સહાય મળે તેવી વાત કહી છે, પરંતુ પરિવાર એક કરોડ રૂપિયાની માંગ લઈને બેઠો છે. ત્યારે ધર્મેન્દ્રસિંહ વાઘેલા દ્વારા તેમના પરિવારના બે સભ્યોને લઈને આઈઓસીએલના એક્ઝિક્યુટિવ ડાયરેક્ટર એડમિન સાથે વાટાઘાટો કરવા માટે નીકળ્યા છે. ધર્મેન્દ્રસિંહ વાઘેલા દ્વારા જણાવવામાં આવ્યું છે કે મૃતકને કોઈપણ આર્થિક વળતર સાથે એની કિંમત માપવામાં ન આવે, પરંતુ બાળકોના ભવિષ્ય અને શિક્ષણ તેમજ પરિવારનું ગુજરાન ચાલે તે માટે વધારામાં વધારે આર્થિક વળતર મળે તેવી ધર્મેન્દ્રસિંહ વાઘેલાની પણ લાગણી અને માંગણી છે. હવે જોવાનું રહ્યું કે કંપની દ્વારા મૃતકોના પરિવારજનોને કેટલી સહાય આપવામાં આવે છે અને પરિવારને સમાધાન થાય કે નહીં એ જોવું રહ્યું. સમગ્ર આઈઓસીએલ કેમ્પસ પોલીસ છાવણીમાં ફેરવાઈ ગયું છે. ડીસીપી અભય સોની સહિત ક્રાઇમ બ્રાન્ચના પોલીસ અધિકારીઓએ કાયદો અને સુરક્ષા વ્યવસ્થા જળવાઈ રહે તે માટે પ્રયત્નો હાથ ધર્યા છે અને લોકોને સમજાવટની કામગીરી પણ કરી રહ્યા છે.
બોલાવો, મારે પાક્કું લખન જોઈએ આ આગળ. મારી જાય યો લઈ જશે મારા છોકરાને તોય મારા છોકરા આખી જિંદગીનું કોણ બેલી? બોલાવો સાહેબને જ બોલાવો. આગળ છૂટવાના ટાઈમે અંદર મોકલે. મારો માણસ એક જ એક જ જણ કામ કરવા વાળું હતું ઘરમાં, દસ જણને કોણ પૂરું કરે? મારા ઘરમાં દસ જણ ખાવા વાળા છે. બોલાવો સાહેબને જ બોલાવો આગળ. એક કરોડ રૂપિયા જોવે આગળ.
શું નામ છે તમારા પતિનું નામ શું હતું?
શૈલેષ.
અને સુરક્ષાને એમાં અહીંયા આપવામાં આવતી હતી?
કશું નહીં અહીંયા આગળ. આવું થાય તો અમને કોઈ કીધું નહીં, એમનો ફોને નહીં આવ્યો હજુ, અમને ખબર નહીં. તારે આજુબાજુ વાળાએ કરાયું તારે.
ગઈકાલ ગઈકાલે કેટલા વાગે નીકળ્યા હતા નોકરી પર આવવા માટે?
આઠ વાગે સવારમાં.
પછી શું ફોન આવ્યો?
અહીંથી અંદર અહીંથી અંદર મોકલ્યા હતા નાસ્તો એવું આપવા, તોય આવું થયું, તો એ લોકોએ અમને જણાય છૂટવાના ટાઈમે અંદર મોકલ્યા, તોય આવું થયું, તોય અમને કીધું નહીં. એ લોકોએ અમને જાણ નહીં કરી, હજુ નહીં કરી અમને. તારે અહીં કેન્ટીનમાં અંદર નાસ્તો એવું આપવા મોકલ્યા હતા, પાણીના જગ એવું, તો અત્યારે અમને જાણ નહીં કરી, કશું કીધું નહીં.
અંદર શું કામ કરતા હતા?
મારે પાક્કું લખન જોવે આગળ, પાક્કું લખન જ જોવે, નકર મારો છોકરો અહીં લાઈન મારી જઈશ.
કંપનીમાંથી કોઈ આવ્યું મળવા માટે?
કોઈ નહીં આવ્યું, કોઈ આવ્યું નહીં કે તું હજુ અત્યાર લગી અમને કશું કીધું નહીં.
શું માંગ હવે?
રૂપિયા મારો લખન જોઈએ મારો છોકરો હાથર, બસ એક કરોડ જોવે.
શું નામ તમારું?
મારું ગાયત્રી.
સર, ગઈકાલે જે ઘટના બની ત્યારબાદ જે પરિવાર છે અહીંયા પોતાની ન્યાયની માંગણી સાથે આવ્યું છે, શું પરિસ્થિતિ છે, શું કહેશો?
ગઈકાલે જે કોયલી ખાતે ગુજરાત રિફાઇનરી આવેલી છે, આમાં જે બ્લાસ્ટ થયો હતો, આ પછી મોડી રાત્રે બે વાગ્યા સુધીમાં આખું જે આગ હતી આ કંટ્રોલમાં લઈ લેવામાં આવેલી હતી. અત્યારે પરિસ્થિતિ એકદમ નોર્મલ છે અને જે રિફાઇનરીની કામગીરી છે આ પણ ચાલુ છે. અત્યારે છ થી સાત હજાર કર્મચારી અંદર કામ પણ કરી રહ્યા છે અને બધી સ્થિતિ સંપૂર્ણ રીતે કંટ્રોલમાં છે. આ બનાવમાં બે કર્મચારી મૃત્યુ પામ્યા હતા, એમનું પોસ્ટમોર્ટમની કામગીરી ચાલુ છે અને એ કર્મચારી જે ઇન્જર્ડ થયા હતા એ સારવાર હેઠળ છે અને સ્વસ્થ છે.
મોટી સંખ્યામાં મહિલાઓ પણ અહીંયા બેઠા છે, તો પોલીસ દ્વારા સમજાવટ, કંપની કંપનીના અધિકારીઓ સાથે પણ વાતચીત થઈ રહી છે?
હા, જે મેનેજમેન્ટ છે, કંપનીનું મેનેજમેન્ટ આ અંગે વાતચીત કરી રહ્યા છે અને જે પણ નિર્ણય મેનેજમેન્ટ દ્વારા કરવામાં આવશે આ એમના સુધી પહોંચાડવામાં આવશે. અત્યારે કાયદા અને વ્યવસ્થા માટે ફક્ત પોલીસ અહીંયા હાજર છે અને આખી પરિસ્થિતિ નિયંત્રણમાં છે. મેનેજમેન્ટ જે નિર્ણય કરશે આ અંગે આગળ આ મુજબ કાર્યવાહી કરવામાં આવશે.
ખરેખર આ દુઃખદ ઘટના છે. પરિવારમાંથી કોઈનો દીકરો જાય એને જ ખબર પડે કે આ કેવડું મોટું દુઃખ છે. પરંતુ આ દુઃખની અંદર હું એમને સહભાગી થવા માટે આવ્યો છું અને મારો પ્રયત્ન છે કે પરિવારને કોઈ પણ મૃત્યુ થયો એને પૈસાથી તોલવામાં ના આવે, કારણ કે જેનો જીવ ગયો છે એ ગમે તેટલા પણ રૂપિયા આપો એનાથી એ જીવ પાછો મળવાનો નથી. પરંતુ ક્યાંક ને ક્યાંક નાના બાળકો છે અને એ લોકોને ન્યાય મળે ને એમને વળતર મળે એ માટેનું મારે રિફાઇનરી સાથે સવારથી વાટાઘાટા ચાલે છે. અત્યારે હું મિટિંગ કરવા માટે રિફાઇનરીના મેનેજમેન્ટ સાથે પરિવારના બબે લોકોને લઈને મેનેજમેન્ટ સાથે મિટિંગ કરીને સુખદ આનો અંત આવે એવો મારો પ્રયત્ન છે.
વીસ લાખની સહાય અસ્વીકાર્ય તો આપ વધારે સહાય મળે એ માટે પ્રયાસ.
મારો પૂરતો પ્રયત્ન હશે કે પરિવારને જેટલું પણ બને એટલું વધારે વળતર મળે.
ફેલાવે છે એ તમામે તમામ પોકળ છે અને ખોટી છે. અને હું પ્રશાસનિક અધિકારીઓને, જે રિફાઇનરીની ઉપરના જે સત્તાધીશો છે, એમને જાણ કરવા માંગીશ આપના માધ્યમથી કે આ બાબતે એસઆઈટીની નિમણૂક કરે અને ચોક્કસ માહિતીને બહાર લાવે.
કોન્ટ્રાક્ટરોનું રાજ ચાલે છે અહીંયા.
કોન્ટ્રાક્ટરોનું રાજ તો ચાલે જ છે, પણ એ કોન્ટ્રાક્ટરનું રાજ ચલાવનારા અહીંના સત્તાધીશો છે. અમારે લોકો અહીંયા આગળ જમીનો અમે લોકોએ ગુમાવી, અહીંયા આગળ પ્રદૂષણ અમે લોકો વેઠીએ છીએ, અકસ્માતનો ભોગ અમે લોકો બનીએ છીએ. જ્યારે નોકરી આપે છે કોન્ટ્રાક્ટની અંદર તો મિનિમમ વેજીસ નથી આપતા, પરમેનન્ટ નોકરી નથી આપતા. કેટલાય લેન્ડલોજરો આજે પણ ભટકી રહ્યા છે અને જે અમારી જમીનો ઉપર આજે જે તાગડધીંધા કરી રહ્યા છે એ સત્તાધીશો પોતાના માનીતા કોન્ટ્રાક્ટરોને અહીંયા આગળ લાવી અને હમણાં અમારા જે સ્થાનિક જે કામદારો છે એમને અન્યાય કરી રહ્યા છે, એ સાચી વાત છે.
આપનું નામ?
અબ્દુલ પટેલ, સામાજિક કાર્યકર.
ગુજરાતના તાજા સમાચાર મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને શેર કરો. ન્યૂઝ અને જાહેરાત આપવા માટે સંપર્ક કરો.